નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નર્મદા જિલ્લાના ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખ અને ભરૂચના સાંસદ મનસુખ વસાવા વચ્ચેનો વિવાદ હવે ખુલ્લા રાજકીય ટકરાવમાં ફેરવાઈ ગયો છે. એકબીજા પર ગંભીર આક્ષેપો થતા રાજકીય માહોલ ગરમાયો છે. નર્મદા જિલ્લાના ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખ અને ભરૂચના સાંસદ મનસુખ વસાવા વચ્ચે ચાલી રહેલો વિવાદ હવે રાજકીય ટકરાવ સુધી પહોંચી ગયો છે. ગતરોજ નર્મદામાં યોજાયેલી પત્રકાર પરિષદમાં ડોક્ટર દર્શના દેશમુખે સાંસદ મનસુખ વસાવા પર આડકતરી રીતે બદનામ કરવાનો પ્રયાસ કર્યાનો ગંભીર આક્ષેપ કર્યો છે અને માનહાનિ કેસની ચીમકી આપી હતી. આ નિવેદન બાદ રાજકીય માહોલ ગરમાયો છે. ત્યારે આજે દિલ્હીથી ભરૂચ પહોંચેલા સાંસદ મનસુખ વસાવાએ સર્કિટ હાઉસ ખાતે પત્રકારો સાથે વાતચીત કરી પ્રત્યાઘાત આપ્યો હતો. તેમણે કેવડિયા ખાતે યોજાયેલી બેઠક દરમિયાન આમ આદમી પાર્ટીના ધારાસભ્યો દ્વારા અધિકારીઓ પર દબાણ અને રૂપિયા પંચોતેર લાખની માંગનો આરોપ લગાવ્યો હતો.
આવ્યા અ, જે રીતે ભ્રષ્ટાચારના અગાઉ પણ કર્યા, ખુલીને નહીં બોલો ત્યાં સુધી મૂંઝવણ થશે ને લોકોમાં આવી ગેરસમજો ફેલાશે. મનસુખભાઈ ખુલીને ક્યારે બોલશે? ખુલીને.
જો આ પંચોતેર લાખની જે વાત છે એ સ્વાભાવિક છે કે અધિકારીઓ પણ એક અધિકારી છે, કર્મચારી છે, એની બી કેટલીક બધી મર્યાદા હોય છે. આખો મામલો મેં સરકારમાં મોકલ્યો છે, સરકાર સરકારી રીતના તપાસ કરે છે. પંચોતેર લાખ જે આમ આદમી, હું બહુ સ્પષ્ટ કહું છું કે આમ આદમી પાર્ટીના નેતાએ એ માંગ્યા છે અને ત્યાર પછી અધિકારી રજા પર જતો રહ્યો છે, જેને કલ જિલ્લાના વડાને, ઉચ્ચ અધિકારીને જે જાણ કરી એ એ એ અધિકારી જતો કે એને બહુ ધમકાવવામાં આવે છે. આખી સ્થિતિ ત્યાંને જે આ ઘણા લોકોને ખબર નથી, ત્યાંની એક એવી ટોળકી છે કે આવા અધિકારીઓ કોઈ પણ રીતના કોઈક વાત લીકેજ કરે તેને કોઈ રીતના હેરાન કરવાનો, અને ભૂતકાળના વીડિયો છે અધિકારીને બેફામ પ્રકારની આમ આદમી પાર્ટીના લોકો જે ગાળાગાળી કરે છે, તો આ આ સ્થિતિ છે ત્યાં. એટલે સ્વાભાવિક છે કે કેટલીક વખતે અમારી મર્યાદા હોય છે. એમને કાલ હું નામ બોલી દઉં.
નર્મદાથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.